સફળતાનો સાચો માર્ગ, એક પ્રેરણાદાયી વાર્તા. એક સમયે એક પ્રખ્યાત ચિત્રકાર હતો. તેણે એક ખૂબ જ સુંદર ચિત્ર બનાવ્યું અને તેને શહેરના મુખ્ય ચોક પર મૂક્યું. ચિત્રની નીચે તેણે એક બોર્ડ લગાવ્યું, જેમાં લખ્યું હતું, જેને પણ આ ચિત્રમાં કોઈ ભૂલ દેખાય ત્યાં તે નિશાની ચોકડી કરે. સાંજ પડી ત્યારે ચિત્રકાર પાછો આવ્યો અને જોયું તો તેનું આખું ચિત્ર નિશાનીઓથી ભરેલું હતું. ચિત્ર સાવ બગડી ગયું હતું. આ જોઈને ચિત્રકાર ખૂબ જ નિરાશ થઈ ગયો અને રડવા લાગ્યો. તેનો એક મિત્ર ત્યાંથી પસાર થતો હતો. તેણે પૂછ્યું, મિત્ર, તું કેમ રડે છે? ચિત્રકારે આખી વાત કહી. મિત્રએ હસીને કહ્યું, ગભરાશો નહીં. આવતીકાલે ફરી એક એવું જ સુંદર ચિત્ર બનાવો અને ફરી ત્યાં મૂકો, પણ આ વખતે નીચે એક નવો સંદેશ લખજો. બીજા દિવસે ચિત્રકારે એવું જ સુંદર ચિત્ર બનાવ્યું અને નીચે લખ્યું, જેને પણ આ ચિત્રમાં કોઈ ભૂલ દેખાય, મહેરબાની કરીને તે ભૂલ સુધારી દેજો. સાંજ પડી ત્યારે ચિત્રકાર ફરીથી ત્યાં ગયો. તેને આશ્ચર્ય થયું કે ચિત્ર પર એક પણ નિશાની નહોતી. ચિત્ર જેવું હતું તેવું જ સુંદર અને સાજું નરવું હતું. ચિત્રકાર સમજી ગયો કે ભૂલો કાઢવી સરળ છે, પણ તેને સુધારવી અઘરી છે. આ વાર્તાનો બોધ, મોરલ: નકારાત્મકતાથી બચો. દુનિયામાં એવા ઘણા લોકો હશે જે તમારી મહેનતમાં ભૂલો શોધશે. તેમની વાતોથી નિરાશ થવાને બદલે તમારા કામ પર ધ્યાન આપો. ટીકા અને સલાહ: જે લોકો ફક્ત ટીકા કરે છે તેમની ચિંતા ન કરો, પણ જે લોકો તમને ભૂલ સુધારવામાં મદદ કરે છે તેમની કદર કરો. આત્મવિશ્વાસ: તમારી ક્ષમતા પર વિશ્વાસ રાખો. બીજાના અભિપ્રાયને કારણે તમારી પ્રતિભાને દબાવશો નહીં. તમને